આ સરકાર છે એ સંવેદનાની વાત કરે છે, પણ સંવેદનહીન આ સરકાર છે. કોંગ્રેસ! અવાજ નથી આવતો, એટલે જ મેં પહેલા કીધું કે કેમ છો બધા, કેમ કે હજી સ્ટાર્ટ થયું છે એટલે કદાચ આપણું ધ્યાન અહીંયા ન હોય. કોંગ્રેસ! આજની આ રાજકોટ લોકસભાના લોકલાડીલા ઉમેદવાર ભાઈ શ્રી પરેશભાઈ ધાનાણી ની આ જંગી સભામાં ઉપસ્થિત મારા કોંગ્રેસ પરિવારના દરેક વડીલો, માતાઓ, બહેનો, પ્રદેશ કોંગ્રેસના દરેક હોદ્દેદારશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, રાજકોટ શહેરના પ્રમુખ શ્રી ભાઈ શ્રી અતુલભાઈ રાજાણી, રાજકોટ જિલ્લાના પ્રમુખ શ્રી ભાઈ શ્રી શૈલેષભાઈ, આમ આદમી પાર્ટી પ્રમુખ શ્રી ભાઈ શ્રી દિનેશભાઈ, ઉપસ્થિત દરેક કોંગ્રેસ પાર્ટીના મંચસ્થ મહાનુભાવો, દરેક ફ્રન્ટલ સેલના પ્રમુખશ્રીઓ અને ઉપસ્થિત મારા પરિવારના દરેક સદસ્યશ્રીઓ, આ લોકસભા એ કોઈ બે ઉમેદવારની લડાઈ નથી, પણ એક સામે પક્ષે જે વાણી વિલાસ કરે છે એવા ઉમેદવાર અને આ પક્ષે પરેશભાઈ ધાનાણી, કે બંને છે તો એક જ વિસ્તારના, એક જ ગામના, પણ માત્ર ને માત્ર બંનેની તુલના કરવાની છે. આ લડાઈ એ બે ઉમેદવારની નહીં, પણ સ્વાભિમાનની લડાઈ છે, નારી ગૌરવની લડાઈ છે, લોકશાહી બચાવવાની જ્યારે આ લડાઈ છે ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના શાસકો વિકાસની વાતો કરે છે, પણ વિકાસ કોનો થયો છે એ જોવાનું કામ આપનું છે. શું ગુજરાતમાં અને ભારતમાં વિકાસ થયો છે? થયો છે વિકાસ? ના. પણ તો વિકાસ કોનો થયો છે? વિકાસ થયો છે, પણ આ ભારતીય જનતા પાર્ટીના આકાઓનો અને કમલમમાં બેઠા દરેકે દરેક ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓનો વિકાસ થયો છે. ત્યારે જેણે પોતે કામો નથી કર્યા એની વાતો કરવાને બદલે કહે છે કે કોંગ્રેસે શું કર્યું છે? અરે ભાઈ, કોંગ્રેસે જે કર્યું છે એ તમે હજી સુધી એક સોયની અણી જેટલું પણ કામ નથી કર્યું. વિકાસની વાતો કરે છે ત્યારે હમણાં જ કહેવામાં આવ્યું કે આ અત્યારે તમે જોશો કે દરેકે દરેક વર્ગ જે છે એ પીસાઈ રહ્યો છે. એમાં નાના બાળકો હોય તો અત્યારે તમે જોશો કે ગુજરાતમાં કુપોષણ છે એ વધુમાં વધુ ગુજરાતમાં છે. શિક્ષણ જે છે, બાળકોની વાતો કરે તો શિક્ષણ છે એ મોંઘું છે. ભ્રૂણ હત્યા છે એનો દર ગુજરાતમાં સૌથી વધારે છે અને વાત કરે છે વિકાસની. મારા યુવાનો અહીંયા બેઠા છે, બેરોજગારી હોય કે પેપર લીકની ઘટના હોય કે પછી ગુજરાતમાં નશીલા પદાર્થોના રવાડે ચડેલ યુવાનોની વાત હોય, દરેક ઘર દીઠ એક યુવાન છે એ બેરોજગાર છે. ત્યારે તમે વિકાસની વાત કરો છો. અહીંયા તમે શું કર્યું એ કહેવાની બદલે વિકાસ, વિકાસ ને વિકાસની વાત કરે છે. ત્યારે કોંગ્રેસ એમના વચનમાં કહ્યું છે કે દરેક યુવાનોને બેરોજગારીમાંથી મુક્તિ મળી અને 1 લાખ સુધીનું પગાર મળશે એવું કોંગ્રેસનું વચન છે. કોંગ્રેસના શાસનમાં તમે જોશો કે એક વ્યક્તિ કમાતો હતો અને 10 વ્યક્તિ છે એની ઉપર નિર્ભર હતા. અત્યારે કુટુંબના 10 વ્યક્તિ હોય કે 5 વ્યક્તિ હોય, દરેકે થોડું થોડું કામ કરવું પડે છે. એટલે કે મોંઘવારીએ માઝા મૂકી છે. મારા બહેનો અહીંયા બેઠા છે, બહેનોને પોતાનું એક મહિનાનું બજેટ છે એ ખોરવાઈ ગયું છે. નોટબંધી અને કોવિડમાં પોતાની જે બચત હતી એ પણ છીનવાઈ ગઈ છે. ત્યારે કોંગ્રેસનું વચન છે કે દરેક પરિવાર દીઠ, જે ગરીબ અને મધ્યમ વર્ગના પરિવાર દીઠ એક બહેનના ખાતામાં દર વર્ષે 1 લાખ રૂપિયા છે એ જમા કરશે. એ જ રીતે વેપારી વર્ગ હોય તો જીએસટીના મારથી અત્યારે એટલો જ તે પાયમાલ થતો જાય છે. જ્યારે ખેડૂત વર્ગ હોય, કહેવાય છે કે ભારતમાં 70% ખેડૂતો છે. વિકાસની વાત કરે છે તો મારો કોઈ ખેડૂત છે એને અત્યારે બમણી આવક નથી થઈ, એની બદલે ખેડૂત છે એ દેવાદાર બનતો જાય છે. અને તમે વિકાસની વાતો કરો છો તો હા, એટલું કયો કે અમે ખેડૂતોના દેવા છે એ માફ કરશું. પણ આ સરકાર છે એ સંવેદનાની વાત કરે છે, પણ સંવેદનહીન આ સરકાર છે. એને બાળકો હોય કે પછી ખેડૂત હોય કે પછી યુવા વર્ગ હોય કે પછી ખેડૂત વર્ગ હોય, કોઈની દરકાર નથી. મહિલાઓની વાત કરે છે, બેટી બચાવો બેટી પઢાઓની વાત કરે છે, પણ નારી છે આ શાસનમાં ક્યાંય સુરક્ષિત નથી. 5 મહિનાની બાળા હોય કે પછી 70 વર્ષના વયોવૃદ્ધ બહેનો હોય, એ બધા જ બળાત્કારનો શિકાર બને છે. બહેનોના કછોડા છે એ ભર દહાડે લૂંટાય છે. વાતો કરે છે કે બેટીઓની, પણ આજ ભારતીય જનતા પાર્ટીના શાસકોના વાણી વિલાસમાં બેટી અત્યારે પીસાઈ રહી છે. પછી હાથરસની ઘટના હોય કે પાટણની ઘટના હોય કે પછી અમદાવાદના ધારાસભ્ય દ્વારા સરા જાહેર રસ્તા ઉપર લાત મારવાની ઘટના હોય કે પછી સેક્સ કાંડ હોય કે સીડી કાંડ હોય કે જાસૂસી કાંડ હોય કે પછી સુરતમાં ભર દહાડે બહેનો દીકરીઓને ગળા જે છે એ કપાવવાની ઘટના હોય, અને વાતો કરે છે સંવેદનાની, બેટી બચાવોની વાતો કરે છે. તાજેતરમાં જ તમે જોયું હશે કે જસદણના એક મહિલા આગેવાન ભારતીય જનતા પાર્ટીના, એના દ્વારા ભારતીય જનતા પાર્ટીના જ ઉપપ્રમુખ એવા ડોક્ટર ભરતભાઈ બોગરાનો જે ધમકીવાળો વિડીયો છે એ પણ તમે હમણાં તાજેતરમાં જ સાંભળ્યો હશે. ત્યારે સમગ્ર ભારતીય જનતા પાર્ટીનો ચલ ચારિત્ર અને ચહેરો જે છે એ તમે જોઈ શકો છો. અને છેલ્લે આજ રાજકોટ લોકસભાના ઉમેદવાર કે જેણે બેન દીકરી ઉપર વાણી વિલાસ કરી અને ટિપ્પણી કરી અને આખા ગુજરાતમાં જે મહાભારત સર્જ્યું જે છે અને વાતો કરે છે બેની બેટી બચાવો બેટી પઢાઓની, ત્યારે હવે આપ સૌએ પ્રજા સમક્ષ જઈ અને આ ભારતીય જનતા પાર્ટીનો સાચો ચહેરો બતાવી અને એને ઘર ભેગી કરવાનો વારો છે એ આવી ગયો છે. નહીતર જે આપણે લોકશાહી છે એ ખતમ થઈ જશે. ત્યારે અને હું સાથે સાથે અહીં બેઠેલા પોલીસ તંત્રના જવાનોને, પોલીસ તંત્રને પણ કહેવા માંગુ છું કે આ ભારતીય જનતા પાર્ટીના આકાઓને કીધે લીધે એમના કહેવાથી અમારા કોઈ પણ કોંગ્રેસના કાર્યકર હોય કે એની ઉપર તમે કાંઈ પણ ગુનો દાખલ કરતા ધ્યાન રાખજો. જે આજે છે પણ કાલે આ સત્તા નહીં હોય અને ત્યારે શું બનશે એ પણ જોવાની જવાબદારી પણ તમારી છે. એટલે માત્ર ને માત્ર બંધારણ અને કાયદાકીય રીતે જ તે કાર્યવાહી કરજો એવી હું પોલીસના તંત્રને પણ વિનંતી કરું છું. જય કોંગ્રેસ.